ભારતમાં કોરોનાએ ફરી એકવાર માથું ઊંચક્યું છે. અનેક જિલ્લાઓમાંથી કોરોના પોઝિટિવ દર્દીઓ મળી આવતા હોય છે, જેમાં હવે ભરૂચ જિલ્લો પણ બાકાત રહ્યો નથી. ભરૂચમાં પણ એક મહિલા હોસ્પિટલમાં તપાસ અર્થે આવતા તેનો કોરોના પોઝિટિવના પગલે સિવિલ હોસ્પિટલમાં આઇસોલેટ કરાઈ હોવાના અહેવાલો સામે આવ્યા છે. ભરૂચ વેજલપુરના માછીવાડ વિસ્તારમાં રહેતી અંદાજે પચાસ વર્ષીય મહિલાની તબિયત અચાનક લથડી જતા તાત્કાલિક મહિલાને ભરૂચની જાણીતી ખાનગી હોસ્પિટલ જીવન જ્યોત ખાતે ખસેડવામાં આવી હતી, જ્યાં તબીબોએ તત્કાલ સારવાર શરૂ કરી હતી. હોસ્પિટલમાં લેવામાં આવેલી પ્રાથમિક રિપોર્ટ્સ અને સેમ્પલના આધારે મહિલામાં કોરોનાના લક્ષણો જણાતા તબીબોએ આરોગ્ય વિભાગને જાણ કરી મહિલાને ભરૂચ સિવિલ હોસ્પિટલમાં કોવિડ વોર્ડમાં ખસેડવાનું નક્કી કર્યું હતું. ભરૂચ સિવિલ હોસ્પિટલમાં હાજર તબીબોની ટીમે મહિલાની સારવાર શરૂ કરી છે તથા કોરોનાની પુષ્ટિ માટેના ટેસ્ટ અને અન્ય રિપોર્ટોની તપાસ પણ ચાલી રહી છે. આરોગ્ય વિભાગ દ્વારા પણ હાલ નાનામાં નાની તપાસ પણ કરવામાં આવી રહી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે જે મહિલામાં કોરોનાના લક્ષણો દેખાયા હતા તે બે દિવસ પહેલાં જ જીવન જ્યોત હોસ્પિટલમાં તપાસ અર્થે ગઈ હતી અને તેને કોરોનાના લક્ષણો હોવાની પ્રાથમિક માહિતી તબીબો દ્વારા અપાઈ હતી. છતાં પણ મહિલાએ બે દિવસ દવા લીધા બાદ આજે સવારે તેને શ્વાસ લેવામાં તકલીફ પડતા પુનઃ જીવન જ્યોત હોસ્પિટલમાં આવી તપાસ કરાવતા વિવિધ રિપોર્ટ કાઢવામાં આવતા તેનો રિપોર્ટ કોરોના પોઝિટિવ આવતા તેણીને તાત્કાલિક ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવાની ફરજ પડી હોવાનું ડોક્ટર કેતન દોશીએ કહ્યું હતું.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.